કાના, એક વાત કહું?
હા બોલો ને.
મારા મગજમાં કેદુની એક આ વાત ખટકી છે કે આ ગેસ બધા બનાવતા હોય પેલાના જમાનામાં, એ કેવી રીતે આ ગોબર ગેસ છે એ કેવી રીતે બનાવતા હોય?
તો હા વહેલો જ હોય, મેં સાંભળ્યું જ છે એના વિશે, રિસર્ચ હોતન કરી હતી એકવાર.
કેવી રીતે બને?
ઈ કાંઈ ન હોય, એમાં ખાલી પોદરામાં નાખી દેવાનું હોય ને બે ત્રણ દી રાખવાનું ને એમાં ગેસ બને.
પોદળામાંથી?
હા
પોદળામાંથી કોઈ દી ગેસ નો બને.
હવે બને ગેસ, બને હો, કીધું ને બને.
નો બને. પોદળામાં કેમ બને ગેસ? નો બને, નો બને,
ઉભા રહ્યો, ઉભા રહ્યો, શાંતિ રાખો મિત્રો. આપણે જોઈ લઈએ પોદળામાંથી ગેસ બને છે કે નહીં, બરોબર?
બને, હું કહું ને બને
નો
જોઈ
એટલે બને,
બને.
લઈએ આપણે. ગોબર ગેસ, ગોબર ગેસ જ કહેવાય ને.
બને ફાઇનલ. તો જોઈ લઈએ આપણે, જોઈ. હા ગોબર ગેસ.
આ તો જોઈ લઈએ બને છે કે નહીં.
હું ગુજરાતનો ગુજરાતી ફરી તમારા બધા માટે એકવાર ધમાકેદાર વિડીયો લઈને આવી ગયો. તો આજ મારે ને સંડલા ને અમારા બે ટીમ મેમ્બર ને થઈ ગયા બહુ જબરદસ્ત લડાઈ થઈ ગઈ. એ કે વિડીયો આ ન બને, મેં કીધું વિડીયો હું બનાવીને જ રહું ગમે એમ કરી. તમે જો વિડીયો ને ફૂલ સેટઅપ તૈયાર કરી નાખ્યો. જો આપણા હાથમાં હો આવી ગઈ છે, શીશો અને થોડો પોંદડો હતા,
પોદળે આવી ગયો હે.
પોંદે આવી ગયો. એટલે કે જો કરવાનું કઈ નથી, આપણે તમને ખબર જ હશે કે ગોબર ગેસ કઈ રીતે પેલા બનાવતા હતા બધા, મતલબ કે બધા ન ખબર હોય તો આજે અમે વિડીયો બનાવી નાખી એના વિશે.
હમ આ જોઈ લેવી આ ગોબર ગેસ બને કે નહીં. આ બે નું સમાધાન થઈ જાય. કાનો હાચો પડે, સંડલો હાચો પડે છે.
એમ કેતો તું નો જ બને એટલે કરવાનો
આપણે આ ઈ જ કરી જોઈ લેવી બને છે કે
એટલે બને,
જોઈ લો.
નહીં.
હાલો,
કાંઈ વાંધો નહીં, આપણે વિડીયો ની કરી દેવી સ્ટાર્ટ. હવે કરવાનું કઈ નથી, આમાં હે ને આમાં પોદળો નાખી દેવાનો હે, ગાયનું સાણ હોય ને એ લઈ લેવાનું, ગાયનું ભેંસનું ગમે એ હાલે તમારે કરવું હોય તો ઘરે. એટલે કે આ સાણ રહ્યો ને આમાં નાખી દેવાનું હે. સંડલા
આમાં નાખ, આમાં નાખ, આમાં સાણ નાખ.
આમાં આમાં સાણ નાખો થોડુંક, જબલું પહેલે થોડું.
જબલું નથી, એમને નાખ દે ને હાથેથી. આ રહ્યું લે.
હાલો તો આમાં થોડુંક નાખી દઈએ પોદરો. મિત્રો થોડોક ગંદા છે, વિડીયો હાટુ શું કરવું પડે
ઈ તો આ હવે તમે બે ડખા કરીને બેઠા હો તો એ કરવું જ પડે.
કાંઈ વાંધો, પણ સક્સેસ તો થાય જો.
જોવું જ છે. આ
જોઈ લઈએ આપણે, ઈ જ કરી. બસ બસ, એ બસ,
બસ બસ જાજા નહીં. હવે આમાં પાણી નાખી દે થોડું.
પાણી નાખો થોડું.
વિડીયો નો પ્લાનિંગ નતો એટલે મોજા બોજા કે લઈ આવવાનું.
હા,
હવે કરવાનું કાંઈ નથી. અને
અને હરખાઈ આમ હલાઈ નાખી, બરોબર.
અને મિક્સ કરી નાખું થોડુંક. એ જો આવું આવું વિડીયો હાટું કરવું પડે. દેખાય ને મિત્રો કેવું કરવી તમારે બધા હાટું.
ચેલેન્જ કરી એટલે બધું કરવું પડે આમ.
થોડુંક પાણી નાખવું પડશે.
મિત્રો, આપણું રગડું થઈ ગયું તૈયાર. હવે આને શીશામાં નાખી દેવાનું હે આપણે ખાલી. જો થોડુંક પાણી હજી નાખવું પડશે, પાણી ઘાટું પડે થોડું. હવે રેડી થઈ જશે હો.
થઈ જ જાય ને હવે તો.
કોણ હવે થઈ ગયો છે આપણું મિક્સ રેડી. જો હાઈ કલાક પીવું છે સલ્લા?
એ નો પીવાય ને.
આ તો ઓલો શું કેવાય, રબડું કેવાય, લસ્સી લસ્સી.
લસ્સી.
કાંઈ વાંધો નહીં, આપણું રગડું થઈ ગયું તૈયાર. હાટકું બધી ઘા આપણે આ શીશો લાવો, ખાલી ભરવાનું, આ શીશા ભરવાનું છે, ભરી દેવી.
હાલે
આપણે ઓમ હરખું ના નાખવાની કોશિશ કરી, હેઠ વારી ગણે ઢોળાતો તો આપણે એક શીશાનું કાપી લીધું, માથામાં રાખી દેવી આ રીતે કાંક પ્રદીપ નાખી દે.
હવે આમાં નાખી
હા સીધું એમાં, એટલે આ જામી ગયું, હાઠીકડું જશે.
આ ટેકડું લાવે
પાણી નાખો માલપા,
પાણી નાખો તો
જુ જુ
ધીમે ધીમે
ધીમે ધીમે નાખો, મિક્સ ના થાય ને.
એટલે વીવું જાય.
થઈ ગયું હે, ખાઈ જો શું આમ કર્યું.
વાંધો નથી.
તો હવે આ થોડુંક બગડી ગયું અને લૂસવું પડશે કાંક. ઢાંકણું થોડુંક બગડી ગયું તો ને એને સાફ કરી નાખ્યું. આપણે ઢાંકણું દેવાનું છે. હવે ઢાંકણું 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 આવી ગયું છે આપણા હાથમાં. જો હવે આને ઘડીક વાર આને આને સનલા કાંઈ અત્યારે નહીં બને આ ગેસ કાંઈ
કઈ ભર્યો રહેવા દો કે પોતમાં ગેસ નો બને કોઈ દી, કાંઈ નો બને.
બની જાય. જોયું આપણે આને આને મિત્રો આવું કરવાનું કાંઈ નથી, ખાલી ચાર થી પાંચ કલાક આમણે આમ રહેવા દેવાનું છે શીશાને, અને આની અંદર ગેસ બનવાનું પકડ પકડ
તો તો
मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
ઈ જે હોય ઈ ચાલુ થઈ જશે.
પ્રક્રિયા એની કાંઈ વાંધો નહીં મિત્રો. આ કે આ એમ કે ચાર પાંચ કલાક એને રાખવું પડશે, પડ્યું રાખવું પડશે.
અહીં એવું બોલતા ન આવડે એમને,
આપણે જોઈ લેવી બને છે કે નહીં. પાંચ કલાક મૂકી દઈ બરોબર.
એ બની જાય, મૂકી દે. કાલે આપણે હજી બીજું કામ છે હું તમને બતાવી દઉં. રેડી?
બીજું શું કરવાનું?
પાંચ કલાક ને દસ કલાક રાખો તો નો થાય.
આને
થાય તો કોઈ બાટલા જ નો લે, આનો જ કરી નાખે ગેસ.
એમ જ કરશે, જોઈએ બધા અમારા વિડીયો જોયા પછી.
કાંઈ વાંધો નહીં. હવે આમાં શું કરવાનું એ કે ને?
હવે કરવાનું કઈ નથી,
હમ
આપણે ઓલું ઢાંકણું લીધું તું ને, એમાં આ આ નળી હોય તમને બધાને ખબર જ હશે, જોઈ હશે આ નળી, ડોક્ટરે બાટલો ચડાવતા હોય ને દવાખાને એની છે.
હા હા ઠીક, હા હા
અને આપણે કેવી નળી લેવાની ખબર? ઓ હોય ને, જો ઓ હે ને આમાં, એવી નળી લેવાની, કોઈ લાગી ન જાય એને ધ્યાન રાખવાનું.
હમ
એટલે માથે આ સેફટી પિન ચડાવી દેવાની છે. અને આ નળી રહ્યું ને કાંઈ એટલે ખાલી ઢાંકણામાં જો આપણે ગરમ કરી નાખ્યું છે, જરી ગરમ થઈ ગયું તો એટલે હોલ પડી ગયો છે. આ રહ્યું ને આ પાર્ટ બાટલામાં ચડે અધર, એને શીશામાં ખાલી આમ નાખી દેવાનું, જો આ રીતે ફિટ કરી દેવાનું. થઈ ગયું ફિટ, રેડી.
એટલે અને અહીંથી આપણે ફૂલ ડીમ કરવાનું છે ગેસનું, એ તો ફૂલ ડીમ કરવાનું છે.
હજી થાય છે કે નહીં તો જો.
આપણે જોઈએ હવે એ તો હવે બીજું શું હોય.
એ તો થવાનું જ નથી કાંઈ.
આપણું સેટઅપ તો આ તો નળીનું કામ થઈ ગયું રેડી. તો આપણું સેટઅપ ફાઇનલી જો આ નળીનું અને આ પોતનું મિક્સર થઈ ગયું તૈયાર. હવે જો આ ઢાંકણાને ખાલી આ રીતે બંધ કરી દેવાનું છે, બંધ કરી દેવાનું છે.
હમ થઈ ગયું બંધ, રેડી રેડી.
થઈ ગયું બંધ. થોડુંક ટાઈટ કરવાનું છે એટલે ગેસ ગયો ન જાય. હવે જો આ રીતે કાક, અને જો આ થઈ ગયું તૈયાર આપણું સેટઅપ. હવે હવે મળવી સીધા ચાર પાંચ કલાક પછી, કારણ કે ગેસ બનતા લાગશે વાર થોડી. તો હાલો મળવી સીધા ચાર પાંચ કલાક પછી આપણે.
કઈ વાંધો નહીં.
Two hours later.
લાગશે વાર ચાર પાંચ કલાક એને ગેસ બનતા, તો હું ઘડીક વાર આરામ કરી લઉં. એટલે કે જો આ થઈ ગયા તડકાના લાંબા, શિયાળો છે એટલે તડકે મજા આવે નહીં તાપવાની.
હમ એક આમ રખડે છે, એક અહીંયા બેઠું છે, એક અહીંયા રખડે.
હાલો આપણે સુઈ જઈએ.
મારે બહાર જવાનું, હું જાતો હોઉં. આ પાંચ કલાક હવે હુતા રહેશે, મારે થોડુંક કામ છે તો હું પતાવતો આવું.
હમ એડિટિંગ કરવા જવું લાગે.
એડિટિંગ તો થઈ ગયું હે, બીજું કામ હે.
હમ
મારા ગામમાં જાવ મસાલો ખાવા, હું જાતો હોઉં ગામમાં મસાલો ખાઈને આવું. ત્યાં
One hour later.
મારે એને ઉઠાડવો પડશે હવે. ઘેરનો કહેતો ગેસ બની જાય, ગેસ બની જાય. ઉઠે તારો ગેસ બન્યો કે નહીં હવે?
એ પણ માન હુવાની મજા આવી હતી.
હુવા નહીં, પાંચ છ કલાક થઈ ગયા, ગેસ તારો બન્યો કે નહીં?
હું પાંચ છ કલાક સૂતો રહ્યો.
તઈ
અરે રે,
અરે રે નહીં, હાલ બતાવ મને તારો ગેસ કેવો બન્યો છે.
હાલો તો બતાવી દઉં. લે આપણું પાર્ટનર તો એક છે ને,
હાલ હાલ એને બરાબર એ ક્યાં વયો જો હે?
એ કે હું ઘરે કે વિડીયો એડિટ કરવા જાઉં એમ કીધું. હવે જો ફોન કરો હવે એને.
ફોન કર, ફોન કર, આવે.
એ હા આપણે કરી નાખો ફોન, હવે બોલાવી લેવી એને. બે જા અહીંયા તું ઘડીક વાર.
એ હમ ત્યારે આનો ગેસ બનશે હવે.
હાલો, ઘેરના વી ગયા, પાંચ છ કલાક થઈ ગઈ હો, ગેસ બની ગયો હશે આપણો.
હા એટલે ભાઈ હમણાં આવું દસ મિનિટમાં, મારે થોડુંક કામ હતું, જવું પતવા જ આવ્યું. હાલ હમણાં દસ મિનિટમાં આવ્યો.
હારું હાલો આવો ગામ કા વાટે આવી, નકા સનલો માનશે નહીં, હાસકા ગેસ થશે તો
એમ ક્યાંથી માનું?
કાંઈ વાંધો નહીં, ઘડીક એમને રાખ, હમણાં આવ્યો. હાલ
મારી લીજે મને હમણાં ગામ ગા આવો.
મારે એમ થોડા હાલે હાલ આવું.
હા
જો ટહેલતા ટહેલતા આવે હે ને. હા અમારે
મોડું થઈ ગયું થોડુંક, મારે કામ પતાવતો હતો ને
હા બહુ કામ તમારે.
હું મોડું થઈ ગયું, અડધી કલાક દસ મિનિટ નું કઈ અડધી કલાક કરીએ.
એ થોડુંક કામ હતું. હાલો હાલો હવે
જો તો કેટલા વાગે આપણે આઠ વાગે બનાવવા મૂકી દીધું હતું ને બે વાગ્યા અત્યારે.
બતાવો હાલો મને,
હાલો ને હવે હારો તારો ગેસ થોડોક બની ગયો હશે.
બન બતાવો બતાવો હાલો મને
એ તો બની જ ગયો, મને ખબર જ છે.
બતાવો, હાલો ગેસ બતાવો.
હાલો બતાવી દઉં. ફાઇનલી આપણા પાછા સેટઅપ આવી આવ્યા ને આપણો જો ગેસ આમાં થઈ ગયો તૈયાર. જો ટાઈટ ટાઈટ થઈ ગયો ને શીશો.
હા, ને થોડોક ટાઈટ થઈ ગયો.
થયો તો હે હો ટાઈટ.
તને કેમ લાગે હવે બન્યો હોય કે નહીં બન્યો હોય?
આમાં ટાઈટ થઈ ટાઈટ થયો હોય ગેસ જ હશે.
હમણાં જોવી કેવો બન્યો હે ગેસ. ટાઈટ શીશો છે, હવે ગેસ બન્યો કે ન બન્યો જોવી. હાલો
ગેસ તો બને જ મિત્રો, જો કાંઈ કરવા નથી હવે ખાલી, પણ બાકસ આવી ગઈ છે. સંડલાને મુહૂર્ત કરવા દેવી બાકસ નું, ક્યારનો ના પાડતો હતો ને.
હમણાં જોવી કેવો એને ગેસ બનાવ્યો.
હાલો જો આ રહ્યું ને, આ કાઢ નાખવાનું છે હો. એટલે આ ડાયરેક્ટ આ રાખ્યું ને તો ઓગળી જાય, એટલે આપણે મર હો રાખીએ એ કારણ અહીંથી આપણે ફોલ્ડિંગ કરવાનું છે ખાલી. દેશી જુગાડ બનીને થઈ ગયો આપણો કમ્પ્લેટ. આ મોડર્ન માણસને ખબર ન હોય દેશી
મોટર
એટલે
ટેકનિક.
કાંઈ વાંધો ના, હાલો જી હોય મોટર.
હાલો કાંઈ જે થયું એ હાલો હળગાય બાકસ હળગાય.
હમણાં ખબર છે. આ હળગાવી દિહાળી મેં જો મિત્રો.
જો અહીંથી આપણે
એ
એ લે,
જો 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 જો
એ આ તો જઈ ગયો.
એ આ તો થઈ ગયો ડોહો.
લે
જો કેટલો ગેસ થયો?
એ થયો હો તમારે.
આવા
હળગાવો હળગાવો, બંધ થઈ ગયો, પાછો હળગાવવું પડશે.
હા
જો
આવા ઝટકા તો આવતા હશે.
એવું ન હોય, ઓછો ગેસ બને બને ખરા, પણ ઓછો બને થોડો. બન્યો તો ખરા ને.
હા જઈ ગયો. જો બન્યો હો સંડલા, કાનાએ સાચું કીધું તું.
બન્યો બન્યો હો,
કીધું ને આસુ, હું કહું એમાં
બન્યો બન્યો.
તને કઈ ખબર થોડુંક કઈક
ખોટું ન હોય.
ખબર
આમ રિસર્ચ કર આમ.
સમોસા પાર્ટી રેડી.
સમોસા
સમોસા રેડે ને
સમોસા પાર્ટી આપણે થઈ જાય.
ખવડાવવા પડશે હવે મારે.
ચેલેન્જ આ બે લગાડ્યા પણ આપણે સમોસા પાર્ટી થઈ જાય.
તમારા મફત ના થઈ ગયા ને.
મફત નું થઈ જ જાય ને.
મફત નું કરી લીધું.
કાંઈ વાંધો, વિડીયોમાં અમારે મહેનત હોત ને કરી ને થોડી.
મહેનત તો કરી જ હોય ને.
લ્યો હાલે હળગાય. જો તને હજી એકવાર બતાવું.
હરગાઈ પાછું હરગાઈ તો.
જો
હા થયું હો,
વાહ, થયું થયું.
જો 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 જો
ઓહો વાહ ભાઈ વાહ, એકદમ ઓલા
છે ને
થયું થયું.
ગેસ જેવું એકદમ ક્લિયર એવું જ લાગે છે.
હળગાવું તને.
હા ના હવે નથી હાલ,
જો મિત્રો આ નળી બળી બધું આમાં જોઈન્ટ છે, પણ તમને એમ થાય કે આ નીચેથી નળીયું નથી લેતા ને ક્યાંય.
જો આમાં જ છે.
જો બધું આ જો આમાંથી જ છે.
જો આ હે ને બધી નળી આમાં બંધ થઈ જાય વારી ઘણીએ.
ઝટકે ઝટકે આવે છે.
વાહ ભાઈ વાહ,
જોઈ લો મિત્રો કેવી શેડ થાય છે. તમે જોયું તો આવું કોઈ દી બનાવતા ન જોયું, મને ખબર.
એટલે આપણે એક જાતનો એક્સપેરિમેન્ટ થઈ ગયું ને એ સક્સેસ થઈ ગયું.
હા હા હા.
હા જો તો મિત્રો આવા નવા અમારા વિડીયો જોવા હોય ને તો ચેનલને લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એટલે કે આવા નવા વિડીયો અમે તમારા માટે લેતા આવીએ. એવી જો જો ધીમો પડી ગયો થોડો, ગેસ પૂરો થવા આવ્યો છે.
તમને તમને કાંઈ મનમાં એવું હોય ને કે આનાથી આવી રીત થાય, ઈ અમને કીજો, ઈ અમે ટ્રાય મારશું, થાય છે કે નથી થતું.
હા ગેસ થઈ ગયો પૂરો.
બરોબર
હવે અહીંયા હોય લાલ ટાંડા જેવી થઈ ગઈ.
પૂરું.
તો આપણે મિત્રો અહીંયા વિડીયો ને આપણે પૂરો કરશું. લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રેડી? અને આવા નવા મજેદાર વિડીયો અમે તમારા માટે લેતા આવશું વારી ઘડીએ. તો મળીએ હવે સીધા નેક્સ્ટ વિડીયોમાં.